પ્રાંતિજના દલપુર પાસે રીક્ષાનો અજાણ્યા વાહન સાથે અકસ્માત સર્જાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના દલપુર પાસે ગુરુવારે સાંજે ગેસ પુરાવી પરત આવી રહેલ રિક્ષાને અજાણ્યા વાહન સાથે અકસ્માત સર્જાતા રિક્ષાના ચાલક સેજીપુર ગામના બળદેવસિંહ લાલસિંહ સોલંકીનું ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે રિક્ષામાં સવાર સેજીપુર ગામના શિવસિંહ મોતીસિંહ રાઠોડને ઈજાઓ થતાં સારવાર માટે હિંમતનગર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પ્રાંતિજ પોલીસ દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વાહન ચાલક વાહન લઈને ભાગી ગયો હતો. MTV news, Prantij.